અયોધ્યામાં રામલલા પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય સમારંભની દેશ વિદેશમાં પણ ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે. ત્યારે નિર્ણયનગર ખાતે આવેલા શાંતારામ કોમ્પ્લેક્ષમાં શ્રી રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપાર્ટમેન્ટના બાળકો દ્વારા શ્રી રામ જન્મોત્સવ, સીતા સ્વયંવર, શ્રી રામ વનવાસ, શ્રી રામ અને શબરીનું મિલન, શ્રી રામ રાવણ યુદ્ધ અને અયોધ્યામાં શ્રી રામનું પુનઃ આગમન જેવા ભગવાન શ્રી રામના જીવન પ્રસંગોની ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં અપાર્ટમેન્ટના રહીશો પણ ઉમટી પડ્યા હતા, જેને લઈને શાંતારામ કોમ્પ્લેક્સમાં પણ ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે તેની ઉજવણી Amdavad ખાતે જોવા મળી હતી. તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે Amdavad ખાતે આવેલા આ શાંતારામ જે છે તે એપાર્ટમેન્ટની અંદર અહીં જે નાના ભૂલખાઓ છે તે તમામ લોકો ભગવાન શ્રી રામજીના અલગ અલગ જે જીવન પ્રસંગો છે તેને વર્ણવી રહ્યા છે, તેના પાત્રો છે તે ભજવી રહ્યા છે અને સીધા તેના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. મોટી સંખ્યાની અંદર મહિલાઓ છે તે પણ જોડાયા હતા, એપાર્ટમેન્ટના તમામ લોકો હતા કે તેઓ જોડાયા હતા અને આખી એક ભવ્ય રામોત્સવનું ઉજવણી છે તે અહીં કરવામાં આવી હતી. ત્યારે શું ઉજવણી હતી તેની સાથે પણ આપણે સીધા જ વાત કરીશું. મોટી સંખ્યાની જો વાત કરવામાં આવે તો અહીં તમામ લોકો જે એકત્રિત થયા હતા અને ત્યારબાદ આ ઉજવણી છે તે જોવા મળી હતી. ત્યારે અહીં જે સોસાયટીના સ્થાનિક છે તેમની સાથે આપણે વાત કરીશું. આજે આ કઈ જગ્યાએ શું ઉજવણી થઈ રહી છે?
શાંતારામ કોમ્પ્લેક્ષ નિર્ણયનગર, જેમાં આપણે રામ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. જે જન્મભૂમિમાં જે રામનું આજે આગમન થયું છે, તો આપણે અહીંયા પણ રામનો એક ઉલ્લાસભર્યો એક કાર્યક્રમ રાખેલો છે, જેમાં દરેક ભૂલકાઓ અને શાંતારામના દરેક રહીશો એ ભાગ લીધો છે.
ચોક્કસથી મહિલાઓ પણ જોઈ શકાય છે કે તેઓએ પણ આ ઉજવણીની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે તેઓની સાથે પણ આપણે વાત કરીશું, કારણ કે જે રીતે નાના ભૂલકાઓ છે તે અનેક વેશભૂષાઓ છે તે જોવા મળી છે. ત્યારે સીધી જ વાત કરીશું, નાના ભૂલકાઓ કઈ કઈ વેશભૂષામાં જોવા મળ્યા અને શું ઉજવણી કરી?
નાના ભૂલકાઓ બધી જ જાતના, જેમ કે શબરી, મંથરા, હનુમાન દાદા, ભરત, રામ, લક્ષ્મણ, જાનકી, સીતા માતા, એવું દરેક અહલ્યા, એવા દરેક બન્યા છે.
ચોક્કસથી તો તેના આ સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે અહીં જે આ બાળકો છે કે તમામ પાત્રો છે તે ભજવ્યા છે અને એક સુંદર રામોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. Amdavadની અંદર ભવ્યથી ભવ્ય ઉજવણી છે તે જોવા મળી હતી. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
ભગવાન શ્રીરામ અયોધ્યામાં પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે ભારતભરમાં ઠેર ઠેર તેની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે Amdavad.